નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના સુરખેડા ગામે નવીન પંચાયત ઘરના મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, તો બીજી તરફ કાછેલ ગામે આંગણવાડી ઘરનું લોકાર્પણ સાંસદ જશુ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. છોટાઉદેપુર તાલુકાના સુરખેડા જૂથ ગ્રામ પંચાયતના નવીન મકાન મનરેગા યોજના હેઠળ રૂપિયા સોળ લાખથી વધુના ખર્ચે બનાવવામાં આવ્યું હતું અને કાછેલ ગામે નવીન આંગણવાડી ઘરના મકાનનું લોકાર્પણ છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ જશુ રાઠવાની સાથે પૂર્વ રેલ રાજ્યમંત્રી અને પૂર્વ રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી દીપક ચૌધરી, સુરખેડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ અને તાલુકા ભાજપ પ્રમુખ રસિકભાઈ રાઠવા, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ દિનેશભાઈ રાઠવા, આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા સહિત મોટી સંખ્યામાં આગેવાનો, ગ્રામજનો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર તાલુકાના સુરખેડા જૂથ ગ્રામ પંચાયતના નરેગા યોજના અને ડીએમએફ યોજના હેઠળ અંદાજિત સોળ લાખ અને પચાસ હજારમાં બનેલા મકાન, નવીન મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે આધુનિક સુવિધાથી સજ્જ એવું આ મકાન છે, ત્યારે સૌ ગ્રામજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે હવે સરકારશ્રીની દરેક યોજનાઓનો લાભ આ પોતાની પોતાના ગામે પોતાની ગ્રામ પંચાયતમાંથી મળી રહેશે એવું આધુનિક સુવિધાથી સજ્જ મકાન આપવામાં આવ્યું, જેનું લોકાર્પણ કરવામાં આવ્યું.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.